ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પાઠ 3, નગર રચનાની અંદર સૌથી પહેલાં Mohenjo-daro. ઈસવીસન 1922માં સર જોન માર્શલ અને કર્નલ મેકેનાના માર્ગદર્શન નીચે રખાલદાસ બેનર્જી અને દયારામ સહાની નામના ભારતીય પુરાતત્વવિદોએ સિંધ એટલે કે પાકિસ્તાનમાં લારાખાના જિલ્લામાં Mohenjo-daro ખાતે ખોદકામ દરમિયાન આ વિશાળ એવી નગર સભ્યતાના અવશેષો મળી આવ્યા. તો અહીં તમારે જે 3 માર્કના પ્રશ્ન તરીકે પૂછાઈ શકે મોહેં-જો-દડોની રચના, તો શરૂઆત છે એ 1922માં બે અંગ્રેજ અધિકારીના નામ ખાસ યાદ રાખજો, સર જોન માર્શલ અને કર્નલ મેકેના, એ બેનું માર્ગદર્શન હતું. બે ભારતીય પુરાતત્વવિદ, જેમાંના એક રખાલદાસ બેનર્જી અને દયારામ સહાની. તો આ Mohenjo-daro આવ્યું ક્યાં? તો સિંધ એટલે કે હાલ પાકિસ્તાનમાં લારખાના જિલ્લામાં Mohenjo-daro છે એ આવેલું છે. તો ખોદકામ દરમિયાન છે ત્યાંથી આખું વિશાળ આખું નગર સભ્યતાના અવશેષો મળી આવેલા. મોહેં-જો-દડોને ખાસ મરેલાનો ટેકરો એવો અર્થ પણ કહેવામાં આવે છે, એવી રીતના પણ યાદ કરવામાં આવે છે, કેમ કે અહીંયાથી ઘણા બધા માનવીય પશુ પક્ષીઓના અવશેષો છે પણ મળી આવેલા છે, એટલે આને આપણે મરેલાનો ટેકરો એવો પણ અર્થ કાઢીએ છીએ અથવા તો કરીએ છીએ. તો આ મોહેં-જો-દડોની કાંઈક ને કાંઈક વિશેષતા છે, એમાંની પહેલી વિશેષતા નગર રચના. તો Mohenjo-daro નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતું. તેના મકાનો પૂર અને ભેજથી બચવા માટે ઊંચી પ્લીથ અથવા તો પીઠિકા ઉપર બાંધવામાં આવતા હતા. તો એની ખાસ વિશેષતા નગર રચનાના એના મકાનોની, તો જે પૂર અને ભેજથી બચવા માટે ઊંચી પ્લીથ કે પીઠિકા, સામાન્ય રીતે કહીએ તો મોટો ઓટો બાંધી અને પછી મકાનો છે એ બંધાતા હતા. એમાં ખાસ શ્રીમંતોના મકાનો 2 માળવાળા અને 5 કે 7 ઓરડાવાળા હતા. સામાન્ય વર્ગના લોકોના મકાનો 1 માળ અને 2 કે 3 ઓરડાવાળા હતા. તો આ ખાસ શ્રીમંત અને સામાન્ય વર્ગની જે વાત છે તેની વિશેષતા પણ મકાનોની. સમગ્ર નગરની ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. તો ખાસ તમે ચિત્રમાં પણ જોઈ શકો છો ઉપર કે સમગ્ર નગરની ચારે બાજુએ છે એ મોટી અથવા તો ઊંચી દિવાલો છે એ નગર ફરતે આખી રચવામાં આવી હતી. હવે આ અનુસંધાને કોઈ યુદ્ધ કે એના માટે પણ કહી શકાય કે આ દિવાલોની રચના થઈ હશે.
ત્યારબાદ આ નગરની અંદર જે મકાનો છે તેના દરવાજા જાહેર રસ્તાના બદલે અંદર ગલીમાં પડતા હતા, તો આ પણ એની એક વિશેષતા. અહીં દરેક મકાનમાં કોઠાર, રસોડું અને સ્નાનાગૃહના અવશેષો પણ મળ્યા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે Mohenjo-daro કેટલું વિકસિત એ વખતનું નગર હશે કે મકાનની અંદર કોઠાર, જે બારેમાસ વસ્તુ સાચવી શકાય તે, રસોડું અને સ્નાનાગૃહ આવા અવશેષો પણ ત્યાંથી મળી આવેલા છે. અને ખાસ મકાનની અંદર હવા ઉજાસ માટેના બારી બારણાની વ્યવસ્થા પણ હતી. તો આ નગર રચનાની અંદર ખાસ એના મકાનોની વિશેષતાઓ તે Mohenjo-daro ની છે. ત્યારબાદ બીજી વિશેષતા રસ્તાઓ. તો આ નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ અહીં આવેલા રસ્તાઓ છે. અહીં મોટે ભાગે 9.75 મીટર પહોળા રસ્તાઓ હતા. તો તમારે ખાસ અહીંયા આંકડો પણ યાદ રાખવાનો છે કે રસ્તાની પહોળાઈ 9.75 મીટર. નાના મોટા રસ્તાઓ કાટખૂણે મળતા અને એકથી વધુ વાહનો પસાર થાય તેટલા પહોળા હતા. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટેના થાંભલા હોવાનું પણ અનુમાન છે. એટલે કે એ સમયે જે અત્યારે આપણે સ્ટ્રીટ લાઇટ કહેતા હોઈએ, તો એ સમયે પણ રાત્રિ પ્રકાશ માટેના થાંભલા હોવાનું અનુમાન છે કે રસ્તામાં આવન જાવન માટે પણ રાત્રે અનુકૂળતા રહે. નગરના સીધા પહોળા રાજમાર્ગો હતા. ક્યાંક વળાંક લેવાની બાબત છે એ ક્યાંય હતી નહીં, એટલે એકદમ સીધા જ જતા હતા. તો આના રસ્તા છે એકદમ સીધા. આ પ્રાચીન સમયની વિશિષ્ટતા ગણાય કે એ સમયે જે રસ્તા હતા એની આટલી પહોળાઈ, રાત્રિ પ્રકાશ માટેના થાંભલા અને નગરના સીધા પહોળા માર્ગો, તો આ એક પ્રાચીન સમયની વિશિષ્ટતા રસ્તાઓ બાબતે. ત્યારબાદ બે મુખ્ય રાજમાર્ગો અહીંયા જોવા મળેલા હતા, જેમાં એક માર્ગ છે એ ઉત્તરથી દક્ષિણ તરફ જતો અને બીજો છે એ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. અને બંને માર્ગો છે એ મધ્યમાં કાટખૂણે ક્યાંક ને ક્યાંક છેદતા હતા. તો આ રસ્તાઓની ખાસ Mohenjo-daro ની વિશેષતાઓ. ત્યારબાદ ત્રીજી વિશેષતા Mohenjo-daro ની, તો ત્યાંની ગટર યોજના ખાસ અગત્યનું, ઘણીવાર પૂછાયેલો પ્રશ્ન છે. તો ગટર યોજના, તો આ નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ ગણાય આ પણ. આવી ગટર યોજના સમકાલીન સભ્યતાઓમાં ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ સિવાય ક્યાંય જોવા મળતી નથી. તો ખાસ યાદ રાખજો કે Mohenjo-daro ના સમયની અંદર એ જ સમયકાલીન, એક સમકાલીન એટલે એ સમયની અંદર જે વિશ્વભરમાં જેટલા નગરો હતા તેમાંનો એક જ એવું નગર હતું, એ છે ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ, જે આફ્રિકા ખંડમાં આવેલું. ત્યાં જ આવી એક ગટર યોજના જોવા મળતી. બાકી ક્યાંય વિશ્વના નગરમાં એ સમયે આવી ગટર યોજના જોવા મળતી નહોતી. હવે આ ગટર યોજનાની અંદર સામાન્ય રીતે નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે આ ગટર બનાવવામાં આવી હતી. દરેક મકાનમાં એક ખાડ કૂવો હતો. આ પણ એક વિશેષતા કહી શકાય ગટર યોજનાની. અને આવી સુવ્યવસ્થિત ગટર યોજનાને પરથી આપણે કહી શકીએ કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. એટલે એ સમયે પણ સ્વચ્છતા, એટલે કે આ બાબતે સુધરાઈ રહે ગટર યોજના બાબતે, ગંદુ પાણી છે એ નીકળી જાય, તો આવી કાર્યક્ષમ વ્યવસ્થા પણ એ સમયે હશે. અને તેથી કહીએ કે તેઓ સ્વચ્છતા તેમજ આરોગ્યના ઊંચા ખ્યાલો ધરાવતા હશે. ત્યારબાદ ચોથી વિશેષતા Mohenjo-daro ની, જાહેર સ્નાનાગાર. તો આ નગરમાંથી વિશાળ સ્નાનાગાર પણ મળી આવ્યું છે અને આ સ્નાનકુંડમાં સ્વચ્છ પાણી દાખલ કરવા અને ગંદુ પાણી બહાર કાઢવા માટેની પણ વ્યવસ્થા હતી. તો આ સ્નાનાગાર છે એ આટલી સરસ સુવિધાવાળું કે સ્વચ્છ પાણી એક જગ્યાએથી દાખલ થાય અને ગંદુ પાણી છે એ બહાર પણ નીકળી જાય એવી વ્યવસ્થાવાળું આ સ્નાનાગાર. અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા પણ હશે અને વસ્ત્રો બદલવા માટેની ઓરડીઓ પણ મળી આવી છે. તો એ પણ ખાસ જોઈ શકાય છે સ્નાનાગાર. અત્યારની આપણે સમયની અંદર જે સ્વિમિંગ પુલ એ બધું હોય, તો એ સમયે અહીંયા સ્નાનાગાર પણ છે એ આવી રીતના જોવા મળેલું કે ગરમ પાણીની વ્યવસ્થા હશે અને વસ્ત્રો બદલવા માટેની ઓરડીઓ અહીંયા મળી જ આવી છે. હવે આ સ્નાનાગારનો જે ઉપયોગ કહી શકાય તો કોઈ ધાર્મિક પ્રસંગે અહીંના લોકો આ સ્નાનાગારનો ઉપયોગ કરતા હશે એવું એક કહી શકાય એવી માન્યતા છે. તો જાહેર સ્નાનાગાર. ત્યારબાદ પાંચમી વિશેષ બાબત Mohenjo-daro ની, તો જાહેર મકાનો. Mohenjo-daro માંથી જાહેર ઉપયોગી એવા બે મકાનો મળી આવ્યા છે અને આ મકાનનો ઉપયોગ સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટ ખંડ કે રાજ્યના કોઠાર ખંડ તરીકે પણ થતો હશે એવું એક અનુમાન છે કે બે મોટા મકાનો, જાહેર મકાનો મળી આવેલા છે. ખાસ યાદ રાખજો, જાહેર મકાનો જે નગરના કોઈ પણ છે એ સભ્ય તેનો ઉપયોગ કરી શકે. તો સભાખંડ છે, મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્ય માટેનો કોઠાર ખંડ તરીકે અહીંયા ઉપયોગ થતો હશે.
ત્યારબાદ મકાનની એક હરોળમાંથી અહીંથી મળી આવેલ છે, બરાબર? એક હરોળ પણ મળી આવેલી છે એક મકાનની એક સાથે, અને એવી માન્યતા છે કે જે સૈનિકો માટેની એક બેરેક હશે કે ભાઈ જે લડાકુ સૈનિકો તેની માટે રહેવાનું સ્થળ બેરેક પણ આ હશે. તો Mohenjo-daro નગર રચનાની અંદર 3 માર્કની અંદર પણ તમને પ્રશ્ન પૂછી શકે છે. તમને ખાલી રસ્તાઓ કે નગર રચના એવી રીતના પણ પૂછી શકે, ગટર યોજના વિશે પણ પૂછી શકે, જાહેર સ્નાનાગાર અથવા તો જાહેર મકાનો. તો Mohenjo-daro નગર રચના છે એ આપણા ભારતની સૌથી શ્રેષ્ઠ અને કહી શકાય એવી નગર રચના આપણે જોઈ.